આજનો પ્રશ્ન છે ધોરણ ચાર અને પાંચ માટે. આપણે શ્વાસ લઈએ છીએ મનુષ્ય, તો શ્વાસ લેવામાં કયા વાયુનો ઉપયોગ કરીએ? શ્વાસ લેવા માટે મનુષ્ય છે એ કયા વાયુનો ઉપયોગ કરે છે? બોલો પાછળ મકવાણા, બોલો ભાઈ કિશનભાઈ.
ઓક્સિજન.
ઓક્સિજન વાયુ વાપરીએ છીએ, બરાબર છે. તો ઓક્સિજન આપણને છે વૃક્ષોમાંથી મળે, બરાબર છે. પણ અમુક વૃક્ષો એવા છે જે ચોવીસ કલાક ઓક્સિજન આપે છે. કયા વૃક્ષો છે એવા? સોરી, કઈ વનસ્પતિ છે એવી? વૃક્ષ તો નહીં કહી શકાય ભાઈને. કઈ વનસ્પતિ એવી છે જે ચોવીસ કલાક ઓક્સિજન આપે છે? બાકીના જે વૃક્ષો હોય અમુક વનસ્પતિ, તે ખાલી બાર કલાક દિવસે જ આપે છે. સાંજે તો કાર્બન ડાયોક્સાઇડ આપે, એટલે સાંજે વૃક્ષ નીચે ન હોય. પણ બે એવી વનસ્પતિ છે જે ચોવીસ કલાક ઓક્સિજન આપે છે. આપણા ઘરે એને ઉગાડવા જોઈએ. કઈ બે વનસ્પતિ છે એવી? બોલો ઉર્વીબેન.
પીપળો, તુલસી.
પીપળો અને તુલસી, બરાબર. યાદ રાખજો બધા, પીપળો અને તુલસીનો છોડ છે એ ચોવીસ કલાક ઓક્સિજન આપે છે, બરાબર. અને તુલસી તો આપણા ઘર આંગણાનું છે, બરાબર. અને બાકીના જે જે છે એ તેને શું કરવું છે? એ તે છે એ રાત્રે કાર્બન ડાયોક્સાઇડ આપે છે, એટલે રાત્રે એની નીચે નહીં સૂવું જોઈએ, નહીંતર બીમાર પડીએ આપણે. એટલે તુલસી અને પીપળો ચોવીસ કલાક શું આપે? ઓક્સિજન છે.